રીતે રહી છે એ બધું. એ કમેન્ટને મેં કોડીનારના બ્લોગમાં પિન કરી હતી, એટલે તમે બધાએ જોઈ પણ હશે. હવે કેવા કેવા માઇન્ડસેટ હોય લોકોના.
લો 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 લો
વાગી ગયા છે નવ ને વીસ થઈ છે, દસ મિનિટ આગળ છે. અંશુબેને અમારે પહેલા દિવસે જ છે ને આ ઢાંકણું આનાથી અલગ કરી નાખ્યું હતું બોટલથી. ઘણા બધાની આ રીતની બોટલ છે ને, એટલે આગળ એ લખી નાખ્યું છે અને અહીંયા ક્યાંક આંશીએ લખ્યું હતું, હવે એ તો વયું ગયું લાગે છે, ખબર નહીં. તો હવે આ જોઈન્ટ કરી દઈશું બધું. અને એ બેન છે ને સ્કૂલે જવાની ના પાડે છે, એમ કે છે કે મારે નથી જવું, મમ્મા આવે ને તો જ હું જાઉં. એટલે એનું બેગ ને વોટર બોટલ બે ડેકીમાં મૂકી આવશું પહેલાં, અને પછી કાંઈ પણ મંદિરે જવું છે કે વસ્તુ લેવા જવું છે એવી રીતે એને લઈ જશું. બે દિવસથી હું એ ટેન્શનમાં છું કે આ બહુ રડશે ને તો પછી મારાથી ન જવાય એમ. ચાલ્યા કરે, બીજું શું, આ ટફ ટાઈમ થોડોક હોય સાત આઠ દિવસ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાને. પહેલાં તો હું અત્યારે બનાવું છું નાસ્તો, પૌવા બટેટા બતાવું તમને. અહીંયા બટેટા વોશ કરીને રાખ્યા છે, વઘાર માટે મૂકી દીધી છે રાઈ. ચલો અંશુબેન ઉઠો, અંશુબેન ચલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી રામ કહી દે. જય શ્રી રામ તને બોલતા આવડે છે ને મારો દીકરો? રોજ આંસીને અમારે એમ કેવું પડે કે તું સુઈ જા, અમારે કામ છે, તું સુઈ જા મહેરબાની કરીને. સુવડાવવી જ પડે પરાણે, ટિફિન હોય ને એટલે. આજે ઈ એમ કહે છે કે મારે સુઈ જવું છે, કારણ કે એ બધું જાણે છે.
સુઈ જવું તારે?
એટલે
સુઈ જવું છે? એ
એક જ વાત, સુવડાવી દ્યો મને.
શું છે? હાલ સુવડાવી દો.
સુઈ જવું છે ને?
હમણાં એને સાડા દસનો ટાઈમ છે
મંદિરે જવું છે અમારે.
અને અમે એને મંદિર કહીએ છીએ, એકચ્યુઅલમાં છે એ પ્લે હાઉસ, એને નહીં ખબર.
એને બધી ખબર. જો અહીંયા ટિફિનની પણ તૈયારી સાથોસાથ ચાલુ છે. શું થયું?
બહુ જ રડતી હતી, સરને જોઈને તો રડવાનું ચાલુ કરી દીધું. ના, જવું જ નથી.
હમ
સર લઈ ગયા એને પછી મને કીધું પાંચ મિનિટ ઊભો, પાંચ મિનિટ ઊભો, પછી સર આવ્યા કે હવે જાઓ.
હમ કેવા આવ્યા હતા?
હા,
પછી બંધ થઈ ગઈ હશે.
પછી અવાજ નહોતો આવતો.
હમ આજે એને કીધા વગર આવી રીતે પણ હવે તો શું કરવું?
મંદિરે તો જવું જ પડે, એમાં ન હાલે.
ચાલો આંશીબેન તો ગયા અને હમણાં થોડીક વારમાં તેડવાઈ જવાની છે, અડધી કલાકમાં જ વિધિન. તો થોડું ઘણું કામ છે એ ખાલી બતાવવાનું છે. ઓલમોસ્ટ હું આજે આઠ ને વીસે કે એમ ફ્રી થઈ ગઈ હતી. હવે મારે એક છે ડેઈલી હું કંઈક ડીપ ક્લીન કરતી હોઉં ને એ બાકી છે, કારણ કે આ રૂમ પેક હતો ને અહીંયા રસોઈ કરવી હતી એટલે કિચનમાં કાંઈ એમ નહોતું થાય એમ, તો એ હવે કરી લઉં, કિચનમાં જ કરવું છે. હવે કેટલા ટાઈમથી મેં તમને એક વાત કરી હતી કે હું કમેન્ટ્સના જવાબ આપીશ, પણ હવે એ છે ને એ કમેન્ટ એવી હતી ને કે દીપક ના પાડે છે કે નહીં, વારંવાર આપણે બધાને ક્લિયર ન કરવાનું હોય. આપણે આપણા ઘરનું વાતાવરણ દેખાડી ચૂક્યા છીએ કે અમારે કોડીનાર અહીંયા બધે કેવું કેટલું ફ્રી એમ વાતાવરણ છે, એકબીજા સાથે અમે કેવી રીતે રહી છીએ બધું. એ કમેન્ટને મેં કોડીનારના બ્લોગમાં પીને કરી હતી, એટલે તમે બધાએ જોઈ પણ હશે. હવે કેવા કેવા માઇન્ડસેટ હોય લોકોના. મારા ઘરમાં જે હોય એ તમારા ઘરમાં થોડું એવું ને એવું હોય બધું. એક પાંચ ઘરમાં વ્યક્તિ રહેતા હોય ને, ઇવન ચાર રહેતા હોય ને, તો એના એક સરખા વિચારે ન હોય. કોઈની ઘરમાં આપણે સામાન્ય ચા બનાવીને તો એ એક સરખી ન બનતી હોય. કોકને મોડી જોઈએ, કોકને મીઠી જોઈએ, કોકને આદુવાળી, કોકને મસાલાવાળી. તો વિચારને રેણી કેણી તો કેવી રીતે એક સરખી હોઈ શકે? એટલે હવે મારા સાસુ સસરાનો સ્વભાવ બધું તમને દેખાડ્યો, એનાથી વિશેષ તો હું કેમ જવાબ આપું? અને એ બ્લોગમાં જ બધું બતાવેલું છે એમ.
આયેલા કરે. હવે બધાને જવાબ દેવા થોડા આપણે કંઈ બંધાયેલા છીએ. પણ મારે છે ને જવાબ એ એક કમેન્ટને આપવો જ નહોતો, પણ એમાં ચાર જણાએ ત્યારે લાઈક આપી હતી, એટલે મેં બી હવે પાંચ કે છ થઈ ગયા હોય તો, એટલે મેં કીધું છ સાત જણાની જો આ વસ્તુ હોય તોય પછી દીપકે ના પાડી, એટલે હવે કંઈ જવાબ આપવો નથી. ઘણા લોકોએ વાંચી હશે કમેન્ટ તો ખબર હશે. ચલો હવે થોડું ઘણું કામ પતાવીને પછી અંશુબેનને ફટાફટ લઈ આવું. આમ તો મારી પાસે ટ્વેન્ટી ફાઇવ મિનિટ્સ જ છે અને એમાંય પાંચ મિનિટ કપડાં ચેન્જ કરતા થશે, એટલે બધું પતાવીને પછી મળું તમને અંશુ સાથે. તને અહીંયા
લો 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 ટેપ ટેપ લો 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 ટેપ ટેપ.
મજા આવી? ફ્રેન્ડ્સ બનાવ્યા તે? નવા ફ્રેન્ડ્સ બનાવ્યા? હે, બનાવ્યા? કાલે એનું નામ પૂછી લેજે હો, ફ્રેન્ડ્સનું પૂછી લઈશ ને?
કોનું?
તે નવા ફ્રેન્ડ્સ બનાવ્યા ને એનું નામ પૂછી લેજે કે તારું નામ શું છે, મારું નામ આંશી છે એમ કહેવાનું. ઓકે, કહીશ ને?
ના.
નહીં?
ના.
ઓકે.
લો લો ટેપ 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 ટેપ.
જો અંશુબેનની સ્કૂલેથી છે ને એને કલર બોક્સ ક્રેયોન્સ મળ્યા છે ને આ મળી છે બુક કલરિંગ માટેની. આજ કોકનો બર્થડે હતો ને તો એની સ્કૂલે ચોકલેટ આપવાની મનાઈ છે, એટલે આવું કંઈક આપ્યું છે ગિફ્ટમાં. શું કરે છે આનું? હે આનું શું કરે છે? શું કરે છે? હે,
તારે તો કેનું છે?
કાંઈ કરતી નથી. જમવામાં આજે છે ભાત, પછી મારા ને હિયા બે માટે છે ને આવી કરી છે રાઈ જીરું વાળી લસણ વાળી મગની દાળ. દીપક માટે આ સાદી છે, સંભારો છે અને રોટલી લઈને બેસી ગયા બેન. ચાલો વાગી ગયા છે સાડા ચાર. હું આજ બપોરે સૂતી જ નથી કારણ કે મારે થોડુંક એડિટિંગનું કામ હતું અને હવે બે થઈ ગઈ સ્કૂલે જવામાં, એટલે મેં થોડુંક તેડવા મૂકવા જવાનું અંશીને રહી. હજી અંશીને પાછું એક જ કલાક છે, સાડા દસથી સાડા અગિયાર, એટલે એ રીતનું થોડુંક થાય. અને સુવડાવી દેવી પડે એને, કારણ કે એને સવારે એને સૂવું હોય ને આપણે ઉઠાડી હોય એટલે એમાંય થોડીક થાકી જાય. હિયાને બે કલાક ટાઈમિંગ વધી ગયો એટલે એ થાકી જાય. એટલે એ મને કહે કે હું કરાવું, પણ એમ કહું નહીં, તમે બે સૂઈ જાઓ. બેને સુવડાવી, પછી બધું વાઇન્ડ અપ કર્યું. આંસીબેને જેટલા પથારા કર્યા હતા એ પ્લેટફોર્મમાં તો ખાલી મોપ વાઇપ જ કરવાનું હોય, અને પછી મારું કામ કર્યું. હવે આજે બનાવવા છે મસાલા પાઉં, તો હું ફટાફટ એની બધી વસ્તુ લઈ આવું, કારણ કે બે સૂતી છે અને વહેલું હોય ને તો બારે ટ્રાફિક ન હોય. તો પાઉં ને ચીઝ ને બધું શાકભાજી ને બધું લેતી આવું. એ બે ઉઠશે, હજી તો સાડા પાંચ પોણા છે, એ બે ઉઠશે.
એટલે હવે આમાં એવું થાય કે યુટ્યુબમાંય એક્ટિવ રહેવું પડે, આ બેયનુંય હોય, આ દીકરીઓનું બેયનું કામ હોય, ઘર હોય, ઘરનું હોય, વ્યવહારિક હોય. યુટ્યુબમાં અત્યારે હું એ લેવલે છું કે છે ને આમ હું બને ને ત્યાં સુધી એક દિવસે મૂકી ન શકું. પછી કંઈક આમ અંગત કોઈ કંઈ એવું રીઝન હોય કે પોસિબલ જ ન હોય તો વસ્તુ અલગ છે. એટલે એમાંય એક્ટિવ રહેવું પડે. એટલે બધું સાથે કરવાનું છે. ઉપરવાળાની ઈચ્છા હશે તો થશે બધું, બાકી તો જે થાય એ બરાબર ને. તો ચલો હું ફટાફટ માર્કેટ જઈ આવું. અંશુબેન અહીંયા ભાત ખાય છે સાંજના નાસ્તામાં. તો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. પ્લાન્ટ્સને મજા આવી જાય અત્યારે વરસાદ આવતો હોય ને ત્યારે. આ પેપ્સી છે ને અંશુ માટે એવી છે, હિયાના ફ્રેન્ડ ત્યાંથી. કોને કોને ભાવે અને કોને નાનપણ યાદ આવી ગયું એ કમેન્ટ કરજો. ચલો આજે બનાવીએ મસ્ત મજાના મસાલા પાઉં. વરસાદમાં ખાવાની ખૂબ મજા પડે અને ફટાફટ બની જાય ને એવા. તો તેલ છે ને અહીંયા એકદમ વ્યવસ્થિત લઈ લેવાનું. આ વન ટાઈપ ઓફ પાઉંભાજી જ છે, એટલે પાઉંભાજીમાં કેમ એકદમ તેલ, મસાલા, લસણ બધું વ્યવસ્થિત જોઈએ એ રીતે. તો મારે ક્વોન્ટિટી વધારે છે એટલે મેં આઠથી દસ પાવડા જેટલું તેલ લીધું છે. એમાં પાંચસો નંગ પાંચસો ગ્રામ જેટલી ડુંગળી ફાઇન ચોપ કરેલી લીધી છે. એનો કલર ચેન્જ ન થઈ જાય ત્યાં સુધી એને ઢાંકીને રહેવા દીધી હતી. પછી એમાં જેટલી ડુંગળી લીધી હોય ને એના થોડાક વધારે ટમેટાં લેવાના, એટલે મેં સાડા સાતસો ગ્રામ જેટલા ટમેટાં લીધા છે અને પાંચસો ગ્રામ જેટલા કેપ્સિકમ લીધા છે. એમાં હળદર, મીઠું અને ધાણા જીરું નાખશું અને વીસક કડી જેટલું મેં લસણ એડ કરી દીધું છે. હવે આને બધાને મિક્સ કરી અને આને સારી રીતે ચડવા દેવાનું છે. આની છે ને આમ એક જાતની ઘટ પેસ્ટ બની જાય ને એ રીતે કરવાનું છે. હવે જુઓ, એકદમ મેં એને ધીમા તાપે વીસક મિનિટ સુધી રહેવા દીધું હતું એને, એટલે એકદમ સરસ ચડી ગયું છે ને આ દૂરથી તમને આમ એક ટાઈપની ભાજી જ લાગતી હશે. હવે એમાં લાલ મરચું અને ગરમ મસાલો, મેં મહાલક્ષ્મી ગરમ મસાલો એડ કર્યો છે, તમે પાઉંભાજી મસાલા પણ એડ કરી શકો છો. અને એક નંગ જેટલું લીંબુ નાખીને આવી રીતે મેસરથી મેશ કરી લેશું એટલે એકદમ સરસ ટેક્સચર આવી જશે. બહુ જ સરસ લાગે ને વરસાદમાં, ઠંડીમાં બધામાં ખાવાની ખૂબ મજા પડશે. હવે એક નોનસ્ટિક પેન લઈ લીધી છે, એમાં તમે ઘી, ઓઇલ કે બટરથી ગ્રીસ કરી શકો છો. અને પછી એની ઉપર આપણે જે મસાલો બનાવ્યો છે એ એડ કરી દઈશું. પછી પાઉંને ચારેય બાજુથી ફરતું શેકી લેવાનું, જેટલું તમને ક્રિસ્પી ભાવે એટલું, અને બધી બાજુ વ્યવસ્થિત મસાલો લાગી જાય એ રીતે ફેરવી ફેરવીને મસાલો લગાવી દેવાનો આપણે. અને જો બાળકો માટે બનાવતા હોય અને તમને પણ ભાવતું હોય તો મેં અહીંયા મોઝરેલા ચીઝ વચ્ચે એડ કરી દીધું છે. અને ચીઝ નાખવું એકદમ ઓપ્શનલ છે, ચીઝ વગર પણ બહુ જ સરસ લાગે છે. મારા ઇનલોઝ રહ્યા ને એમને ચીઝ ન ભાવે તો એ લોકો ચીઝ વગર જ બનાવે છે. તો જો એકદમ વ્યવસ્થિત આપણે જે રીતે બારે પાઉંભાજી ખાતા હોય ત્યારે કેવી રીતે પાઉં આપે આપણને, એ રીતે મેં શેકી લીધું છે ને એક ક્રિસ્પી બનાવ્યું છે, એક એકદમ નોર્મલ બનાવ્યું છે. ઉપરથી આવી રીતે કાચી ડુંગળી, ધાણા બધું તમે એડ કરી શકો છો. અને અમારે હસબન્ડને છે ને આ થોડુંક આમ કોરું કોરું લાગે અને ભાવે બહુ જ, એટલે એની સાથે અમે થોડીક ગ્રીન ચટણી બનાવી છીએ. ચટણી સાથે પણ બહુ જ સરસ લાગે છે, એટલે એ રીતે પણ તમે ટ્રાય કરી શકો છો. અને આ એક ટાઈપની પાઉંભાજી જેવો ટેસ્ટ આવે છે. તો એકદમ મસાલા બધા વ્યવસ્થિત નાખવાના, ગરમ મસાલો, લાલ મરચું, લીંબુ, નમક બધું એકદમ સરસ નાખવાનું. ચીઝને પણ સારી રીતે મેલ્ટ થવા દેવાનું, ત્યાં સુધી શેકવાનું અને થોડુંક ક્રિપ્સ ક્રિસ્પી રાખશો ને તો બહુ જ સરસ ટેસ્ટ આવશે. તો બસ, આવજો.